મહુવા શહેરમાં યુનિફોર્મ સિવિલ કોડના કાયદાને લઈ વિરોધ પ્રદર્શન સાથે આવેદનપત્ર આપવામાં આવ્યું ભાવનગર જિલ્લાના મહુવા શહેરમાં આજરોજ યુનિફોર્મ સિવિલ કોડના કાયદાને લઈ વિરોધ પ્રદર્શન સાથે મુસ્લિમ સમાજ દ્વારા બહોળી સંખ્યામાં આવેદનપત્ર આપવામાં આવ્યું હતું જેમાં મોટી સંખ્યામાં મુસ્લિમ સમાજના લોકો તેમજ મુસ્લિમ સમાજના આગેવાનો પણ ઉપસ્થિત રહ્યા હતા સાથે જ પોલીસ દ્વારા ચુસ્ત બંદોબસ્ત ગોઠવવામાં આવ્યો હતો બ્યુરો રિપોર્ટ ગુજરાત આઈ ન્યૂઝ રિપોર્ટર અલ્ફાઝ સાથે

સરકારને અપીલ કરીએ છીએ ને આના માટે જે સરકારની અંદર જ્યાં બી રજૂઆત કરવાની હોય તે સર્વસંમતિથી બધા હરેક સમાજના લોકો આની અંદર સહકાર આપે અને આ કાયદાને રદ કરે સરકાર એવી અમારી સરકારને અરજ છે તો આવા ફાસ કાયદા ને હિટલર શાહી થી આ કાયદો લાગુ કરવા માટે સરકાર જે પ્રયાસ કરી રહી છે તેને અમે સખત શબ્દોમાં ઉખડીએ છીએ અને આ કાયદાને નાબૂદ કરવા માટે જે પ્રયત્ન કરવા પડશે અમે સરસ સરસ સમાજ અમે બધા પ્રયત્નો કરશું